જો અમારા શિવભાઈ કેટલી રાડું પાડે છે તરબૂચ ખાતા ખાતા. જો તરબૂચ બધું ખવાઈ ગયું તો પણ સાલ મેકતો નથી. એ હું ખાસ? હે, જોરથી બોલ. ઈ સાલ ખાસ તો મેકી દો હવે, ખવાઈ ગયું છે. તઈ બાકી છે, ફેંકી દો, ફેંકી દો સાલ. ખાવું છે હવે નથી, ખૂટી ગયું છે. ક્યાં છે? જો ઉધરસ આવી. આજ જો અમારા શિવુભાઈને તાવ પણ આવી ગયો છે. આટકોટ દવાખાને જવાનું છે 5-6 વાગે, અને પપ્પા આવે એટલે ત્યારે અમે દુકાને શિવુભાઈને લઈને આવતા રહ્યા અને પછી સાંજના 6:30 વાગે અમે જઈશું આટકોટ. કા શિવુભાઈ, આટકોટ દવા લેવા જવાનું છે ને? જો અમારા શિવુભાઈ પણ બેઠા બેઠા આ પાડે છે. જો જો બેઠા કાલ પાસે હતી એટલે અમારા શિવુભાઈને તાવ, ઉધરસ, શરદી થઈ ગયું છે. જો બેઠા તરબૂચ ખાય છે. એ શિવાંશ, શું ખાસ?